ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો મસ્ત, તો જો આપણે કામ કરીને ફ્રી થઈ ગયા અને મમ્મી ગયા છે મંદિરે અને જો બાર ગામ ગયા હતા તો કપડાની ધોણ પણ. તો જો કીર્તન આવી ગયો ટ્યુશનમાંથી અને જો અહીંયા નાસ્તો કરવા બેસી ગયો છે. તો મમ્મી મંદિરેથી આવી ગયા અને હવે કરે છે ચૂરમાની તૈયારી. જય શ્રી કૃષ્ણ. હે ગાઈસ, તો જો આપણે જમીને ફ્રી થઈ ગયા અને મસ્ત તડકો પણ નીકળી ગયો છે. તો આપણે આવી ગયા ઉપર ને જો સામે છોકરાઓ રમે છે, બોલથી રમે છે અને કોઈ બધા સાયકલ હકાલે છે.
ચાલો ગાઈસ, તો આપણે હોમવર્ક કરીને ઉપર આવી ગયા છીએ. હવે હોમવર્ક પતી ગયો.
ગાઈસ, બહાર જો વરસાદ ચાલુ થઈ ગયો છે, ઝરમર ઝરમર વરસાદ આવે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે અને વાગી ગયા છે સાડા આઠ. તો જો આપણે ઉપર કામ કરવા માટે આવી ગયા છીએ, નાસ્તા પાણી કરી લીધા છે અને છોકરાઓ જો એક ટ્યુશનમાં પણ વયો ગયો ને એક આરાધ્યા સ્કૂલે વહી ગઈ છે. તો રાત્રે આવ્યા હતા લેટ, તો જો થાક્યા હતા તો બધા સૂઈ જ ગયા હતા સીધા. તો જો અત્યારમાં બધા ઠેલા બેલા ઠેકાણે કર્યું, જઈએ એટલે ભરવાના ને આવીએ એટલે ખાલી કરવાના. તો એક દિવસ બે દિવસ બહાર જઈને એટલે આપણે તો એમાં ને એમાં જ રહેવાનું, ઠેલા કાઢવાના ને મૂકવાના ને પાછા ઇસ્ત્રી કરીને કપડાં ધોઈને મૂકવાના ને એવું બધું થાય. તો જો એ બધું કર્યું અને મમ્મી નીચે કામ કરે છે અને હું આવી છું અહીંયા રૂમની સાફસૂફ કરવા માટે ઉપર. તો આપણે રૂમની સાફસૂફ કરી નાખી, ચાલો ફટાફટ. અને હજી પાછા જો ઠેલા પાછા ભરવાના છે, બે દિવસમાં પેકિંગ કરવાનું છે હજી હજી ત્યારે તો વધારે લઈને જવાના છે, ત્યારે તો વધારે રોકાવાનું છે, તો એવું બધું છે. તો ચાલો પહેલાં અહીંયા રૂમની સાફસૂફ કરી નાખી, પછી આપણે નીચે જઈ, પછી મમ્મીને મળી. તો આપણે નાસ્તો તો કરી લીધો છે, હવે મમ્મીને એને બાકી છે તો ઉપર આવે એટલે પાછા મળી. તો હાલો પહેલાં આપણે અહીંયા કચરા પોતા કરી નાખી ફટાફટ. તો જો આપણે કામ કરીને ફ્રી થઈ ગયા અને મમ્મી ગયા છે મંદિરે અને જો બાર ગામ ગયા હતા તો કપડાની ધોણ પણ એટલી નીકળી છે, જો બધી દોરી ફૂલ થઈ ગઈ છે, ભરાઈ ગઈ છે. તો વાતાવરણ પણ જો વાદળા અને તડકી નીકળે છે ને ઘડીક વાદળા થાય છે ને એવું બધું છે. તો વાગી ગયા છે દસ. તો ચાલો આપણે રસોઈ બનાવવાની પણ તૈયારી કરશું. અને કાલે અષાઢી બીજ હતી તો અમારે બીજના નિવેદ પણ થાય છે. તો જો આજે નિવેદ કરવાના છે માતાજીના અષાઢી બીજ નથી, કેમ કે અમારે લોયણમાના મંદિરે આટકોટ બધું હોય એટલે ઘરે ન હોય અમે, એટલે તે દી ન બનાવવી. તો આજે આ જુવાર આવી ગયા હોય કાલ માતાજીને, એટલે હવે અમે દેવસ્થાનના નિવેદ બનાવવાના છે. તો આજે નિવેદ પણ બનાવશું. લાપસી, તલવટ, ચૂરમું ને ભાત ને એવું બધું મારે બનશે. તો જો આજે નિવેદ બનાવવાના છે. તો ચાલો રસોઈ બનાવવાની પણ તૈયારી કરવા મળી, કેમ કે નિવેદ કરવાના છે ને આ કીર્તનને જવાનું હોય સ્કૂલે, એટલે વહેલા હાર રસ નિવેદને બધું રાંધી નાખવું પડે, નકર કીર્તનને પછી લેટ થઈ જાય તો એ જમીને ન જઈએ કે.
એટલે એવું બધું થાય. તો પહેલાં ફટાફટ ચાલો નિવેદની તૈયારી કરવા મળી અને રસોઈ બધી બનાવવા મળી, પછી પાછા કન્ટિન્યુ કરી. તો જો કીર્તન આવી ગયો ટ્યુશનમાંથી અને જો અહીંયા નાસ્તો કરવા બેસી ગયો છે. હું ખાશો? પોરબંદરની ખાદલી. તો જો આપણે આવી ગઈ છે પોરબંદરની ખાદલી. ખાદલીનું બોક્સ આવી ગયું છે, પોરબંદરની પ્રખ્યાત. તો જો કીર્તન લઈને બેસી ગયો છે, કેમ કે સવારમાં નાસ્તો કરીને ન ગયો હોય ને એટલે એને અત્યારે જ ખાવાનું હોય. કાં ભાવી? મીઠાવાળી છે એટલે ભાવે ને, મોળી હોય થાવ ન ભાવે, મીઠાવાળી હોય ને એટલે મજા આવે. તો જો આપણે રસોઈની તૈયારી પણ કરી કરવા માંડ્યા. અહીંયા જો મૂકી દીધા છે ભાત અને એકમાં જો આજ નિવેદ બનાવવાના છે ને તો આજ મૂક બનાવવાની છે આપણે મગની દાળ. તો મગની દાળ, ભાત અને જો લાપસી ને ચૂરમું હજી બનાવવાનું બાકી છે. તો પેલા દાળ ભાત બનાવીને ઉતાર લઈ, પછી લાપસીની તો ગરમ ગરમ હોય ને એ જ મજા આવે, ઠરી ગયું હોય ને તો ન ભાવે.
મગની દાળ કે મગની દાળ કે મગનું શાક?
હે મગની દાળ, મગનું શાક નહીં, આખા મગ નહીં, મગની દાળ.
શાક ભાવે.
શાક ભાવે પણ આની યાર ન હાલે. લાપસીની યાર આ પીવી હોય ને તો પીવા થાય, દાળ હોય ને તો મજા આવે, મગનું શાક ન હાલે. એટલે જો આજ મગની દાળ બનાવવાની છે તો અહીંયા મૂકી દીધી છે અને કીર્તન નાસ્તો કરે છે ને આપણે જો દ્વારકાની પ્રસાદી પણ આવી ગઈ છે. તો ચાલો બધા પ્રસાદી લેવા. જય દ્વારકાધીશ. જો દ્વારકાધીશની પ્રસાદી છે અહીંયા, આવી જાઓ પ્રસાદી લેવા માટે. હલવો ને ઓલા પેંડો ને એવું બધું છે પ્રસાદીમાં. હાટા ને હાટો જ છે, તો કઠણ બહુ છે, ભાંગતો નથી. હવે ભાંગવું પડશે, પછી હલવો લઈ લઈએ આપણે અત્યારે થોડોક, પછી ભાંગીને ખાશું દ્વારકાધીશની. અને ખાદ લઈને બધું છે પોરબંદરથી આવ્યું છે. તો ચાલો આપણે પેલા રસોઈ બનાવવા મળી ફટાફટ, પછી મમ્મી ઉપર આવે. તો મમ્મી મંદિરેથી આવી ગયા અને હવે કરે છે ચૂરમાની તૈયારી. જય શ્રી કૃષ્ણ. તો આજ તો નિવેદ કરવાના છે ને? હા, એટલે નિવેદ કરવાના છે ને તો જો ચૂરમાનો ભાખરીનો લોટ બાંધે છે, પછી બનાવવાની છે લાપસી. જો અહીંયા તલવટ તો બની બની ગયો છે અને ભાત પણ મુકાઈ ગયા છે. ચાર નિવેદ થાય ને, ચાર નિવેદ બનાવવાના છે. તો જો ભાખરીને આપણે ગેસ ખાલી થાય એટલે ભાખરી, હે
બધા જો એ છે યાદ આવે.
હા, આપણે થાય એટલે બધાને થતા હોય ને આપણે.
પણ એવા બધા ને ગામડાના હોય કરતા જ હોય.
હા, એમ ગામડાના હોય કરતા હોય, બાકી અમુક તો ઘણાય ન કરતા હોય, પહેલેથી કરતા હોય કરે.
એટલે જો આપણે નિવેદ આજ બનાવવાના છે, કેમ કે અત્યારે બનાવવી ને તો રાતે બનાવવી તો વરે ન પડે, એટલે અત્યારે બપોરે બનાવવી. તો જો ચૂરમું બનાવવાનું છે, લાપસી બનાવવાની છે, તો આવી જાઓ બધાને જેને ભાવતું હોય ખાવા નિવેદ જમવા માટે. જો કીર્તન જો અત્યાર દીનો તૈયાર પણ થઈ ગયો સ્કૂલે જવા માટે. અત્યાર દીના કપડા બદલી લીધા પોણા અગિયારમાં લે.
સુકાવા ન દે પૂરા.
એ તો કહો હજી હુકાણા ન હોય ત્યાં પહેરી લીધા. હવે ભાતે હવે તો દાળ થઈ ગઈ છે.
થઈ ગયું હોય ઉતારી
હાલો દાળ ઉતાર લો, એટલે અહીંયા તાવડી મૂક દો એટલે ચૂરમું થઈ જાય, એટલે તોડવાઈ જાય એટલે ચૂરમું બની જાય, પછી લાપસી જ રહે. તો હવે તો દાળ બફાઈ ગઈ. ચાલો ઉતારી લઈએ આપણે અને અહીંયા મૂકી દઈએ તાવડી. જો આપણા નિવેદ તૈયાર થઈ ગયા છે, તલવટ, ચૂરમું અને અહીંયા મગની દાળ, ભાત અને લાપસી. અહીંયા લાપસી પણ આપણી જો મસ્ત ગરમા ગરમ તૈયાર થઈ ગઈ છે. તો મને તો મોઢામાં પાણી આવવા માંડ્યું છે લાપસી પાડીને ગરમ ગરમ, કેમ કે ગરમ ગરમ લાપસી ખાવાની મજા આવે, પછી ઠરી જાય ને પછી ન ભાવે. તો હવે જો કીર્તનને જમવા બેસવું છે ને તો મમ્મી નિવેદ જુવારવા ગયા છે નીચે મંદિરમાં, એટલે મમ્મી નિવેદ જુવારીને આવે એટલે જો કીર્તનને રોટલી બનાવી દઉં એટલે એ જમવા બેસે અને આપણે હાલો ગરમ ગરમ લાપસી થોડીક ખાઈ લઈએ પહેલાં. તો હવે તો જોયું એટલે જોઈને લાપસી એટલે હવે રહેવાતું નથી, હવે તો મોઢામાં પાણી આવવા માંડ્યું છે, કેમ કે લાપસી બહુ ભાવે, એટલે લાપસી ખાઈ લઈને કીર્તનને રોટલી પણ કરી દઈ. ચાલો તો બેહું ને જમવા કીર્તન, હે તો કીર્તનને રોટલી બનાવી દઉં એને જમ. હે ગાઈસ, તો જો આપણે જમીને ફ્રી થઈ ગયા અને મસ્ત તડકો પણ નીકળી ગયો છે. તો આપણા કપડાં પણ બધા જો સુકાઈ ગયા છે અને બે ત્રણ ભીના છે તો નાખી દીધા છે. અને આરાધ્યા અહીંયા જો હોમવર્ક કરે છે, સ્કૂલેથી આવી જમી લીધું અને હોમવર્ક કરે. કાં આરાધ્યા? આરાધ્યાના રાઇટિંગ જુઓ તમે, જોઈ શકો છો તમે, જો
દઈયો જદી એક લેસન બાકી છે.
એકદમ મસ્ત રાઇટિંગ છે જ્યાં ને મસ્ત.
નવી બુટ છે ને એટલે હાલા ચલું હું. નવી બુટ છે ને એટલે હાલા ચલું હું.
એવું થોડુંક હોય, નવી બુક હોય સારા કરવાના, જૂની હોય તો નહીં સારા કરવાના એમ? હે એવું ગાંડી ન હોય, એક હરખા જ કરવાના હોય બધાયમાં. તો આરાધ્યા જો હોમવર્ક
ઈ તો આની ઓછી છે ને એટલે હાલા થાય છે.
ઓણી ઓછી એટલે સારા થાય એમ. ઠીક, આ કકો લખાઈ ગયો, કકો પૂરો થઈ ગયો.
એની વધારે હોય તો ઓછી જાય. હા, હવે શબ્દ લખી નાખ.
હવે કાવાળા વીસ શબ્દ રહ્યા ને ઘડિયાળ લખાઈ ગયા, પછી પૂરું હોમવર્ક.
હમ ના પૂરું.
આરાધ્યા જો હોમવર્ક કરવા બેસી છે, બેઠે છે. અને આપણે જો કામ બધું પૂરું થઈ ગયું છે તો આરાધ્યાનું હોમવર્ક પૂરું થઈ જાય એટલે આપણે જવાનું છે સુવા માટે. તો ચાલો ઘડીક સૂઈ જઈએ, પછી પાછા મળી. તો જો આપણે નીચે આવી ગયા છીએ અને નીચે અહીંયા જો મમ્મી ફોલછડા કરે છે. તો જો નત નવી સાડીઓ આવી છે તો ફોલછડા કરે છે. આ બધી થઈ ગઈ.
હમ.
જો મસ્ત બાંધણી જેવી આવી છે, લીલા ગ્રીન કલરની કડક છે, આમ કોટન જેવું કાપડ છે ને, સારી છે. હા, આય મસ્ત છે, ઈ સરસ છે, આય સારી છે.
હાય હારી બધી હારી હાય.
જો નવી નવી સાડી આવે ને એટલે આમ લેવાનું મન થઈ જાય, પણ પહેરવી હોય નહીં. તો બધી સરસ સરસ.
ત્યાં કેવી ગમતી હતી આપણે ગયા તે ત્યાં કેવી ગમતી.
હે લેવા ગયા ત્યાં કેવી બધી ગમતી હતી, એમ થાય આ લઈ લઈ ઓલી લઈ લઈ, એવું બધું થતું હતું.
નીકળી જાય પછી ભૂલી જાય.
હા એમ હવે નીકળે વયા આવી એટલે પછી આજે એટલા હતા હો ગળાગી. આજથી સેલ ચાલુ થયો ને હાચો, આજે એટલી ટ્રાફિક હતી બહુ. અને ચોલી વાળા ને આ બધી બધી લગ્નની હાડીઓ લેવા વાળા બહુ હતા આજે. આમ બધી છાબની લેવા વાળા, મોડિયા ચૂંદડી ને એવું બધું લે ઘણાય લેતા હતા. એટલે અત્યારે લઈ લેતા હોય ને બધા એમ, સેલ છે ત્યાં લઈ લે બધી એમ, ભારે ભારે હાડીઓ હોય ને એ જેટલો ફેર પડ્યો એટલો, બીજું હું.
લઈ લે સેલ સેલ
એટલે એટલે આજથી તો હવે ફોલ છેડાની કાંઈ નહીં કરી દે, રોલ પાલિશ નહીં.
નહીં.
કંઈ કીધું નહોતું હોમમાં લગીને જ તે કે પછી કે ફોલ છેડા કે રોલ પાલિશ કાંઈ નહીં, આમનામ સેલમાં લઈ જવાની, બહાર કરાવી લેવાની. એ આપણે એટલા વહેલા થઈ ગયા ને એટલે આપણી બધી થઈ ગઈ. એટલે તો જો મસ્ત સાડીઓ આવી ગઈ છે. આ કલર મને બહુ ગમે છે, કલર કેવો મસ્ત છે, ફૂલ ફૂલવાળી ડિઝાઇન ને. તો જો મમ્મી ફોલ છેડા કરે છે અને આપણે જો લસણ ફોલવા બેઠા હતા તો લસણ ફોલી લીધું. અને હાલો હવે ઉપર જાહું. કીર્તન બેઠો છે હોમવર્ક કરવા માટે અને આરાધ્યા ગઈ છે ટ્યુશનમાં. હાલો આ લેતી જાવ ઉપર. ચાલો તો આપણે ઉપર જઈ. આપણે આવી ગયા ઉપર ને જો સામે છોકરાઓ રમે છે, બોલથી રમે છે અને કોઈ બધા સાયકલ હકાલે છે. અને જો વાતાવરણ પણ મસ્ત છે. હમણાં છાંટા હતા તા કોક કોક ખરતા હતા, પણ બે ત્રણ દિવસ થા તો વરસાદ હાવ ગયો. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા, ઉલ્ટા કે છોટા? છોટા ને મને ભૂલાઈ જાય. કીર્તન હે છોટા ચશ્મા. અને કીર્તન જો હોમવર્ક કરે છે. કીર્તન શું આપ્યું હોમવર્કમાં?
પ્રશ્ન જવાબ
તમને ફાયર બ્રિગેડની આજ પ્રેક્ટિસ કરાવી હતી આરાધ્યાને કે એને કરાવી હતી? એને કાંઈક ધુવાડા જેવું કે અમને મુકાયું અને પછી વાગ્યું એટલે ભાગવાનું, એવી પ્રેક્ટિસ કરાવી હતી.
આને કરાવ્યું છે.
તમને શનિવાર કરાવ્યું હતું. તો જો સ્કૂલમાં ફાયર સેફટી કરે છે ને તો બધાને પ્રેક્ટિસ કરાવે છે કે બે ઓલું વાગે ને ઓલું ઓન મ્યુઝિક અલાર્મ અલાર્મ વાગે ને એટલે બધા છોકરાને ત્રણ મિનિટમાં આખો બિલ્ડિંગ ખાલી કરી દેવાની, એમ કરવાનું ને. અમારે અહીંયા જો ફાયર બ્રિગેડ ઓલા ગેમ ઝોનમાં થયું ને ટીઆરપી ટીઆરપી ગેમ ઝોન હતું ને, ટીઆરપી હતું ને કીર્તન, ટીઆરપીમાં આગ લાગીને કેટલા મરી મરી ગયા ને લોકો. એટલે જો અહીંયા બધા હવે સ્કૂલમાં પણ એ પ્રેક્ટિસ કરાવે છે કે અલાર્મ વાગે ને એટલે ભાગવાનું બધા છોકરાઓને, એવી પ્રેક્ટિસ કરાવે છે. ત્રણ મિનિટમાં બિલ્ડિંગ ખાલી કરી દેવાનું. તો એ રીતને બધા છોકરાઓને પ્રેક્ટિસ આપે છે અને બધું ફાયર સેફટી બધી મુકાવે છે. તો એવું બધું સ્કૂલમાં હમણાં ચાલુ છે. તો જો હોમવર્ક કરે છે કીર્તન અહીંયા બેઠો બેઠો. અને ચાલો આપણે જો અહીંયા કચરા બધે વાળવાના બાકી છે તો ચાલો વાળી નાખી. હજી રસોઈ બનાવવાને તો વાર છે.
ઉપરથી આપણે નીચે નીચેથી ઉપર આવ્યા અને લસણ પણ જો એટલું ફોલીને રાખી દીધું છે, તો ફ્રીજમાં રાખી દેવું ડબ્બો ભરીને. તો એવું બધું છે. તો ચાલો આપણે પેલા કચરા વાળી લઈ. અને અહીંયા કીર્તનભાઈએ જો પથારા કરી દીધા છે. સ્કૂલેથી આવીને નાઈ નાઈને જો કપડાના ઢગલા જ્યાં હોય ત્યાં કપડાના ઢગલા કરી દે. ટુવાલ હુક્યો કે ટુવાલે નથી હુક્યો? હે, ટુવાલે નહીં હુક્યો, જ્યાં ત્યાં ગોટા વાળી નાખી દે, એવું કરે સ્કૂલેથી આવે ને ત્યાં. તો એવું બધું ચાલે છે. તો ચાલો પેલા આરાધ્યા હમણાં સ્કૂલેથી ઓલા ટ્યુશનમાંથી આવે ત્યાં આપણે કચરા વાળી લઈએ, પછી રસોઈનું કાંક વિચારીશું, રસોઈ બનાવશું. ચાલો પછી પાછા મળીએ.
ચાલો ગાઈસ, તો આપણે હોમવર્ક કરીને ઉપર આવી ગયા છીએ અને હોમવર્ક પતી ગયો અને હવે આપણે કમ્પ્યુટરમાં બેસવા આવી ગયા છીએ. તો કંઈક કરશું, કંઈ નક્કી નથી. ગેમ બેમ ચેસ બેસ રમશું અને આમાં કંઈક લખશું કે નોટપેડમાં. અને મમ્મી નીચે રસોઈ બનાવે છે અને હું આવી ગયો છું ઉપર. તો ચાલો, આજ તો લેસન થોડુંક વહેલું પૂરું થઈ ગયું હતું, તો હાલ આજ કમ્પ્યુટરનો વારો લઈ લઈ. કાંઈ વાંધો નહીં, હાલો મળીએ પાછા.
અહીંયા જો ભોળા દાદા ચાલુ થઈ ગયા છે અને આ બે જો બેહી ગયા છે ભોળા દાદા જોવા માટે. સ્કર્ટ હરખું કરો બેન. એ શું છે? ખારેક. આરાધ્યા જો સ્કૂલ ટ્યુશનમાંથી આવી ગઈ અને ખારેક ખાવા બેસી ગઈ છે. હા, ટ્યુશનમાંથી જ આવીને અત્યારે થોડીક સ્કૂલે થાય ને ભોળા દાદા ચાલુ છે ને અહીંયા જો આપણે રસોઈ બનાવવાની પણ ચાલુ થઈ ગઈ છે. તો આપણે આજ તો ખાવું તું જો વઘારેલી રોટલી, છાશમાં બનાવેલી રોટલીનું શાક. તો રોટલી પડી હતી ને તો મન થયું હતું કે રોટલીનું શાક ખાવું છે. તો જો મેં અહીંયા રોટલીનું શાક બનાવવા મૂકી દીધું છે. તો લસણ જાજુ લસણ નાખીને મસ્ત બનાવવાનું છે. તો ચાલો આવી જાઓ જેને જેને ભાવતું હોય રોટલીનું શાક ખાવા માટે. તો જો આજે ઈચ્છા થઈ છે કે ખાટું ખાટું શાક બનાવીને ખાવું છે રોટલીનું. કોને બધાને અમારા ઘરમાં જો બધાને ભાવે, આરાધ્યાને, કીર્તનને, મને, બધાને અને પપ્પાને બધાને રોટલી વઘારેલી ભાવે. તો જો બધી રોટલી ને શાક ને બધું તો બની ગયું છે. તો આ શાક છે ને ગરમ ગરમ જ મજા આવે, પછી જો પડ્યું રહે ને તો ઘાટું થઈ જાય, રસો ન રહે અને ઠંડુ ન ભાવે. એટલે જો હવે જમવા બેસવાનો ટાઈમ થયો છે ને ત્યાં મેં ચાલુ ગેસ કરીને હવે બનાવવા મૂકી દીધું છે. ચાલો આપણે રોટલીના કટકા કરી લેવું અને પછી આ છાશમાં નાખી દેવું છે. છાશ ઉકળી જાય ને એ બધો મસાલો જો નાખી દીધો છે આપણે. તો ચાલો આપણે રોટલીનું શાક બનાવી લઈએ અને પછી જમી લઈએ, પછી પાછા કન્ટિન્યુ કરી. ચાલો તો જો જમીને ફ્રી થઈને બેસી ગયા છીએ અને ટીવી જોવા માટે. હો કીર્તન દઈ દે ને ભાઈ, એને ઘડીકમાં બેન ભાઈ બા બાધી પડે, દઈ દે. અને મમ્મી જો અહીંયા મોબાઈલ જોવે છે, નવરા થઈને બેસી ગયા છે, મોબાઈલ જોવે છે. અને આપણે જો ટીવી જોઈએ છીએ અહીંયા.
ને આરાધ્યા રોવે છે જો. કીર્તન દઈ દે ને પણ એને બે બાધે એક હાટું જો ખીજા હે હો. તો જો ફ્રી થઈ ગયા અને બેસી ગયા ટીવી જોવા માટે. અને ચાલો હવે જો આરાધ્યાએ લીધું છે ટ્રાયપોડ, ખંભે નાખ્યું છે. હવે ક્યાં જવાનું છે ટ્રાયપોડ લઈને?
બગીચામાં.
હે, બગીચામાં જવું છે?
હા, વાંદરા બે આવ્યા છે ને જો.
મમ્મી કે બે વાંદરા આવ્યા છે ને એટલે જોવા જવું છે. તો ચાલો આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરું છું.
મારવા દંડી તો લીધો.
લ્યો, કોને મારવા? મારવા નથી, એ તૂટી જાય, એ મારવા લીધો તો. લ્યો હાલ ચાલો આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરશું. તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો ને જો નવા વ્યુઅર્સ હોય તો અમારા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય
ફળો કરવાનું કોને
ચટણી દવા
સ્વામિનારાયણ. હે
કોને ફળો કરવાનું થાય છે?
ચટણી.
ઈ હજી.